નમસ્કાર મિત્રો, જ્યારે પણ આપણા વડાપ્રધાન મોદી જ્યારે ટ્રમ્પનું મોઢું જોતા હશે ને ત્યારે ત્યારે એમના મગજમાં એક જ ગીત દોડતું હશે, અચ્છા સિલા દિયા તુને મેરે પ્યાર કા, યાર ને હી લૂંટ લિયા ઘર યાર કા. હા મિત્રો, જ્યારે આપણા ભારત દેશમાં આ ટ્રમ્પ અને મોદીની દોસ્તીના જ્યારે વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હતા ને ત્યારે આપણી ભારતીય પ્રજા રાહતનો શ્વાસ લઈને એમ વિચારતી હતી કે હાશ, હવે તો સુપર પાવર અમેરિકા જેવો મિત્ર ભારતને મળી ગયો છે, તો હવે તો ભારતને કોઈ ચિંતા નથી અને હવે બધું ખૂબ જ જલ્દી સારું થઈ જશે. પરંતુ મિત્રો, ટ્રમ્પે તેની બધી જ શરમ સીમાની હદ તોડી અને પચાસ ટકાના ટેરિફનો બોમ્બ ભારત ઉપર ફોડી નાખ્યો છે, જેના કારણ સ્વરૂપ આપણને સાત તારીખથી પચીસ ટકા tariff tax લાગુ પડી ગયો છે અને બે હપ્તા પછી બીજો પચીસ ટકા tariff tax લાગુ પડી જશે. એટલે કે ભારતને ટોટલ પચાસ ટકા ટેરિફ ટેક્સનો સામનો હવે કરવો પડશે. અને મિત્રો, એટલું જ નહીં પરંતુ હજી તો ડોનાલ્ડ ટ્રમ્પનું એવું પણ કહેવું છે કે આ તો હજુ ભારત ઉપર પચાસ ટકા જે tariff tax લગાવ્યો છે ને એ તો ખાલી શરૂઆત છે, હજુ તો આગળ આગળ જોતા જાઓ કે હજી શું શું ઘટના બને છે. પરંતુ મિત્રો, ટ્રમ્પે જ્યારે ભારતને આવી ધમકી આપી છે એના સામે ભારતના જૂના મિત્રો ભારતને મદદ કરવા માટે દોડી આવ્યા છે. હા મિત્રો, રશિયા અને યુક્રેનના યુદ્ધ ચાલુ થઈ ગયા પછી લગભગ ચાર પાંચ વર્ષથી રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ભારતમાં આવ્યા જ નથી. પરંતુ હવે મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે ખૂબ જ જલ્દી રશિયા તેમના રાષ્ટ્રપતિ પુતિનને ભારતમાં મોકલવાના છે અને જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ભારતમાં આવશે ને ત્યારે ભારતને વેપાર અને ધંધાના કાંઈક નવા આધાર તો મળવાના જ છે અને ભારત માટે નવા દરવાજા ખુલી શકે છે. અને મિત્રો, ભારત માટે બીજા ખુશીના સમાચાર એ છે કે બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલાનો પણ મોદી ઉપર કોલ આવ્યો હતો અને એ કોલમાં મોદીની અને એમની વાતચીત પણ થઈ છે, જેમાં તેમનું કહેવું એમ છે કે ભારતે ચિંતા કરવાની જરાય જરૂર નથી, કારણ કે બ્રાઝિલ ઉપર પણ અમેરિકાનો પચાસ ટકા tariff tax લાગુ પડેલો જ છે અને હવે ભારત ઉપર લાગુ પડ્યો છે, માટે પચાસ ટકા તમારા ઉપર પણ છે, પચાસ ટકા અમારા ઉપર પણ છે, તો આવો સાથે મળી અને અમેરિકાની સામું લડી લઈશું, પરંતુ ઝૂકવાનો સવાલ પેદા થતો જ નથી. અને મિત્રો, આ બધા સમાચારની વચ્ચે એક મહત્ત્વના સમાચાર એવા પણ છે કે હવે ચાઇના પણ તેમના એક વિદેશી મંત્રીને ભારતમાં મોકલવાના છે અને આ ભારત માટે ખૂબ સારા ખુશીના સમાચાર છે. અને મિત્રો, ચાઇનામાં યોજાઈ રહેલી એક ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં આપણા વડાપ્રધાન મોદી પણ ભાગ લેવાના છે અને તેઓ પણ એકત્રીસ ઓગસ્ટના રોજ તેઓ ચાઇના જવાના છે. અને આ સમાચાર જ્યારે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પના કાને પડશે ને ત્યારે એમના ડોળા ફાટી જશે. હા મિત્રો, કાંઈક તો ખૂબ જ મોટી ઘટના જરૂર બનવાની છે, કેમ કે એકત્રીસ ઓગસ્ટના રોજ આપણા વડાપ્રધાન મોદી ખુદ ચાઇના જવાના છે અને આપણા ભારતના વિદેશ મંત્રી અજીત ડોભાલ કે જેઓ અત્યારે રશિયામાં છે અને એમની મુલાકાત રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે થઈ ચૂકી છે. તો બીજી બાજુ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ખુદ રશિયાથી ભારત આવવાની તૈયારી કરી રહ્યા છે. અને એના સિવાય મહત્વના સમાચાર એ છે કે ચાઇનાના વિદેશ મંત્રી ખૂબ જ જલ્દી ભારત આવવાના છે અને આ સમાચાર તેમણે ખુદ ટ્વીટ કરીને ભારતને જણાવ્યું છે. તો મિત્રો, આમ ભારત, રશિયા, ચાઇના, બ્રાઝિલ આ બધા જ દેશો અમેરિકાના ખિલાફ એકત્રિત થઈ રહ્યા છે અને આ બધા જ દેશો એકજૂથ બની અને જરૂર કાંઈક નવું રહસ્ય તો ઊભું કરવાના જ છે, જેમાં કોઈ દેશ અત્યારે કાંઈ બોલી રહ્યો નથી. અને સમગ્ર દેશવાસીઓના મનમાં બસ એક જ સવાલ છે કે આ ચારેય દેશો એકત્રિત થઈ અને એકત્રિત થયા પછી તેમનું નવું શું આયોજન છે અને તેઓ કયા કડક પગલાં લેવાના છે, એ રહસ્ય હજી રહસ્ય જ રહેશે, પરંતુ ભવિષ્યમાં ખૂબ મોટું આયોજન તો થવાનું જ છે, કારણ કે ચાર દેશો સાથે મળી અને કાંઈક નવી ખીચડી પકાવવાના તો છે જ. પરંતુ મિત્રો, આ સમાચાર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મળતાની સાથે જ તેઓ બળીને ખાખ થઈ ગયા છે અને મનમાં એક જ વિચાર દોડી રહ્યો છે કે આ ભારત, રશિયા, ચાઇના આ બધા દેશો ભેગા મળી અને શું આયોજન કરવાના છે, એમની નવી રણનીતિ શું છે, તેના વિશે ચર્ચા કરી કરી અને ટ્રમ્પ હવે મનમાં ને મનમાં મૂંઝાઈ રહ્યા છે. મિત્રો, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ કે જેઓ ભારતને ઝુકાવી દેવા માટે ભારત ઉપર એકી સાથે પચાસ ટકા ટેરિફ ટેક્સનો બોમ્બ ફોડતા તો ફોડી નાખ્યો, પરંતુ એના કારણ સ્વરૂપ આજે આ અમેરિકાના ખિલાફ આ ચાર ચાર દેશો ભેગા થઈ રહ્યા છે. તેથી હવે ટ્રમ્પની ક્યાંક ને ક્યાંક ઊંઘ ઉડી રહી છે અને તેઓ એવું કારણ દર્શાવી રહ્યા છે કે ભારત દેશ અમારી સાથે ઘણા બધા વેપાર અને વ્યવહાર સાથે સંકળાયેલો હતો, એના કારણ સ્વરૂપ ભારત અમારી પાસેથી ઘણી માત્રામાં ડોલર લઈ જતો હતો અને એ જ ડોલરથી તે રશિયા પાસેથી ઘણા માત્રામાં તે તેલ ખરીદતો હતો અને ભારત પાસેથી એ ડોલર રશિયા પાસે જતા હતા અને એ જ અમારા ડોલરથી રશિયા યુક્રેન ઉપર યુદ્ધના બોમ્બ ગોળા વરસાવી રહ્યું હતું, એટલા માટે અમે ભારત ઉપર પચાસ ટકા tariff tax લગાવ્યો છે. પરંતુ મિત્રો, સમગ્ર વિશ્વના દેશોને ખબર જ છે કે આ બયાન એકદમ ફરજી અને જુઠ્ઠું છે, કારણ કે ખાલી ભારત જ નહીં, ભારત કરતાં વધારે તેલ તો ચાઇના ખરીદે છે.
અને ચાઇનાનું તેઓ કાંઈ જ બગાડી શકતા નથી. ત્યારે અમેરિકાના આવા જવાબ સામે ભારતે પણ જડબાતોડ જવાબ આપતા એટલું કહ્યું છે કે અમેરિકા ભારતને કાંઈ ભીખમાં ડોલર નથી આપતું, એના બદલામાં અમારા કૃષિઓ અને ઉદ્યોગોમાં કેટ કેટલા લોકો પરસેવા પાડી અને જે માલ ઉત્પન્ન કરે છે એ માલ વેચી અને માલના બદલામાં ડોલરને કમાય છે, એ કાંઈ ભીખમાં ડોલર નથી લેતા. અને ભારત ક્યારેય ખોટા સામે ઝૂક્યું નથી અને ઝૂકવાનું પણ નથી. જે પણ ખોટું હશે તેનો વિરોધ કરવામાં આવશે, એ પછી કોઈ નાનો દેશ હોય કે પછી સુપર પાવર અમેરિકા જ કેમ ના હોય. અમેરિકા આમ બીજા દેશો ઉપર ટેરિફ ટેક્સના બોમ્બ ફોડી રહ્યું છે, એના કારણ સ્વરૂપ બીજા દેશોને એ પણ ફાયદો થઈ રહ્યો છે કે બધા દેશો મળી રહ્યા છે અને અમેરિકાની ખિલાફ ઊભા થઈ રહ્યા છે. અને આ વાત અમેરિકાને બિલકુલ પણ ગમતી નથી, પરંતુ હવે તે મજબૂર છે. અને મિત્રો, આમ ભારત, રૂસ અને ચાઇના એકબીજાને મળી રહ્યા છે તો તેની પાછળનું કાંઈક મોટું રહસ્ય તો છુપાયેલું છે અને એમની મુલાકાત પાછળ કાંઈક નવું આયોજન છે અને આ એક નવી સુનામીનું એક નાનકડું ટેલર છે. કેમ કે અમેરિકાની સામું હવે ખેલ ખેલશે ભારત, રૂસ અને ચાઇના. તો મિત્રો, શું બને છે હવે આગળની ઘટના તેને જાણવા માટે બન્યા રહો આપણી યુટ્યુબ ચેનલ KB Siddhpur સાથે. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.